નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. રૂહી, આદિત્ય, આરુહ અને બાકી બધા હરિદ્વાર પહોંચે છે. રૂહીના મમ્મી પપ્પા અને અદિતિનો પરિવાર પણ આવેલા છે. રેલવે સ્ટેશન પર એક મિની લક્ઝરી તેમને લેવા આવેલી છે. અનુષ્ઠાન અને મહાપૂજાના કારણે શહેર પૂરું ભરચક છે. રસ્તાઓ અને બજાર પણ ભરેલા ભરેલા લાગે છે. રૂહીને હરિદ્વાર આવીને એક અલગ જ લાગણી અને શાંતિ અનુભવાઈ રહી છે. ફાઇનલી તે લોકો ધર્મશાળા પર પહોંચે છે. રૂહી ત્યાં હાજર તમામ વડીલોના અને તેના સાસુ સસરાના આશીર્વાદ લે છે. રૂહી ઘરનું બનાવેલું ભોજન અને નાસ્તો બધાને આપે છે. અરે વાહ રૂહી બેટા, ઘરનો બનાવેલો નાસ્તો લાવી છો. આમ તો આ ભોજનશાળાનું જમવાનું સારું હતું, પણ ઘરના ભોજનની ખૂબ જ યાદ આવતી હતી. ચલો ચા મંગાવો અને ગોઠવાઈ જાઓ બધા. વાહ, મજા આવશે આજે તો. Thank you Ruhi દીકરા. રૂહીના સસરા તથા અન્ય વડીલો ખૂબ જ ખુશ થાય છે. અમારી રૂહી તો છે જ એવી, એકદમ સંસ્કારી અને કામઢી છે. જુઓને કેટલું બધું બનાવીને લેતી આવી. આદિત્ય, તમે બધા ફ્રેશ થઈ જાઓ, પછી આપની મિની લક્ઝરી લઈને હરિદ્વારમાં મંદિર, આશ્રમ અને ઘાટ જોઈ આવો. કાલથી તો બે દિવસ મહાપૂજા છે, પછી તો પાછા જવાનું છે. રૂહીના સાસુ રૂહી પર ગર્વ લેતા બોલે, હા મમ્મી. રૂહી, આદિત્ય અને આરુહ નાહીને ફ્રેશ થઈને નીકળી જાય છે હરિદ્વારમાં ફરવા અને દર્શન કરવા. રૂહીને હરિદ્વારમાં પગ મૂકતા જ એવી અનુભૂતિ આવી રહી છે કે જાણે તેનું જીવન બદલાવવાનું હોય. સૌથી પહેલા તેઓ દક્ષ મહાદેવ મંદિર જાય છે. તે એક ખૂબ જ પ્રખ્યાત શિવજીનું મંદિર છે. રૂહી શિવજીની પરમભક્ત છે. તે ખૂબ જ પ્રાચીન મંદિર છે, જે રાજા દક્ષ પ્રજાપતિના નામ પરથી પડ્યું છે. તે દેવી સતીના પિતા હતા, જેને દક્ષેશ્વર મહાદેવ મંદિર પણ કહેવાય છે. ત્યાં દક્ષ ઘાટ પણ છે, જ્યાં લોકો પવિત્ર ગંગા નદીમાં ડૂબકી લગાવી શકે છે. આજે રુદ્ર પણ હરિદ્વારમાં તેનું કામ પતાવતા પતાવતા રસ્તામાં જ્યાં પણ મંદિર આવે ત્યાં દર્શન કરવાનું નક્કી કરે છે. રૂહી પણ પૂરી શ્રદ્ધાથી દર્શન કરે છે, પોતાના પરિવારની ખુશહાલી માટે અને શાંતિ માટે. તેમનું બહાર નીકળવું અને રુદ્રનું અંદર આવવું. ભીડમાં અજાણતા જ રૂહી અને રુદ્રનો હાથ એકબીજાને અડી જાય છે. તે બંને જાણે વીજળીનો ઝટકો લાગ્યો હોય તેમ પાછા ફરીને જોવે છે, પણ ભીડમાં કશું જ જોઈ શકતા નથી. ત્યાંથી તેઓ મનસાદેવીના મંદિરમાં જાય છે, મનસા દેવીના દર્શન કરવા, જ્યાં એવું માનવામાં છે કે અહીં મનોકામના પૂર્ણ થાય છે. રૂહી મનોમન કંઈક કામના કરે છે. ત્યાંથી તેઓ ભારત માતા મંદિર જાય છે, જે કોઈ ભગવાનનું નહીં પણ આપણા દેશ અને ફ્રીડમ ફાઇટરને સમર્પિત છે.
ત્યારબાદ વૈષ્ણોદેવી મંદિર જે કાશ્મીરમાં આવેલું છે તેની અહીં પ્રતિકૃતિ છે તે મંદિરમાં જાય છે. તે લોકો માયાદેવી મંદિર, ચંડીદેવી મંદિર, સ્વામી વિવેકાનંદ આશ્રમ અને પતંજલિ યોગપીઠની પણ મુલાકાત લે છે. બધે ફરતા ફરતા સાંજ પડી જાય છે. છેલ્લે તે લોકો હરિદ્વારના સૌથી મહત્વના ધાર્મિક સ્થળ હરકી પૈડી પહોંચે છે. ત્યાં પવિત્ર ગંગાનદીનો ખળખળ વહેતો પ્રવાહ અને તેનો અવાજ મનને શાંતિ આપનાર છે. હરિ કી પૈડી એટલે વિષ્ણુ ભગવાનના ચરણ. સમુદ્રમંથન પછી જ્યારે વિશ્વકર્માજી અમૃત માટે ઝઘડી રહેલા દેવ અને દાનવોથી અમૃત બચાવીને લઈ જઈ રહ્યા હતા, ત્યારે પૃથ્વી પર અમૃતના કેટલાંક ટીપાં ઢોળાઈને પડ્યા. તે સ્થળ ધાર્મિક મહત્વ ધરાવતા થઈ ગયા. આ સ્થાન પણ તેમાંથી એક છે. અહીં સ્નાન કરવાથી મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે તેવું માનવામાં આવે છે. આદિત્ય, રૂહી અને આરુહ પણ અહીં આવીને ગંગામૈયાના દર્શન કરે છે. અહીં સંધ્યા આરતીનો જે નજારો છે તે જોવા લાયક છે. રુદ્ર પણ અહીં જ આવેલો છે. તેનું આજનું કામ પતી ગયું છે. અહીં આવીને તેને સારું લાગે છે. એ સિવાય પણ તે સંધ્યા આરતીનો લહાવો માણવા માંગે. આદિત્ય આરુહનો હાથ પકડીને તેને બધું બતાવી રહ્યો છે અને તેને બધું સમજાવી રહ્યો છે. રૂહી ત્યાં બેસે છે. તેને અહીં ખૂબ જ શાંતિ અને આનંદ મળી રહ્યો છે. રૂહી લપસતા લપસતા બચે છે. આદિત્યને ગુસ્સો આવે છે. રૂહી શું કરે છે, સાચવીને ચાલને. હવે આરુહની જેમ તારો પણ હાથ પકડીને ચાલવું પડશે. રૂહીને ગુસ્સો આવે છે. આદિત્ય બધાની સામે તેની પર ગુસ્સો કરે છે એટલે ના હો, હું મારું ધ્યાન સારી રીતે રાખી શકું છું. તમે જાઓ, મને બેસવા દો અહીં થોડી વાર માટે. પપ્પા, ત્યાં પેલા જ્યોતિષ છે, ચલોને આપનું ભવિષ્ય જાણીએ. પેલા દુકાનવાળા અંકલ કહેતા હતા કે બહુ મોટા વિદ્વાન જ્યોતિષ છે, ચલોને. આદિત્ય અને આરુહ તે વિદ્વાન જ્યોતિષ પાસે જાય છે. તેમના દ્વારા પૂછવામાં આવેલી બધી વિગત આદિત્ય જણાવે છે. તે જ્યોતિષ આદિત્ય અને આરુહની હસ્તરેખાનો અભ્યાસ કરે છે. તે આરુહની સામે જોવે છે. બેટા, તારું અત્યાર સુધીનું જીવન ખૂબ જ સરળ રહ્યું, પણ આગળ કદાચ તે ના પણ રહે. જીવનમાં જો કઠિન કે વિકટ સમય આવે તો ક્યારેય હિંમત નહીં હારવાનું. જે મજબૂતાઈથી પરિસ્થિતિનો સામનો કરે છે મહાદેવજી હંમેશા તેમની મદદ કરે છે. આરુહ કંઈક સારું સાંભળવા માંગતો હતો. આ બધું સાંભળીને તે દુઃખી થઈ જાય છે. પછી વારો આવે છે આદિત્યનો. તે જ્યોતિષ જાણે નારાજ હોય તેવા સ્વરમાં બોલે છે. જે સત્ય હોય તે એક સમય જરૂરથી બહાર આવે છે. અંતમાં સત્યનો વિજય જ થાય છે. હવે મારી સાધનાનો સમય થઈ ગયો છે, તો જાઓ. તે વિદ્વાન જ્યોતિષ સાધનામાં લીન થઈ જાય છે. અરુહ, દુઃખી નહીં થવાનું. આ બધું હંમેશા સાચું પડે તે જરૂરી નથી હોતું. અને હા, આમ પણ કઠિન પરિસ્થિતિ તો તારે આવવાની જ છે. કેમ પપ્પા? કેમ કે તું હાયર સ્ટાન્ડર્ડમાં આવીશ તો ભણવાનું પણ હાર્ડ થશે ને. બંને બાપ દીકરો એકબીજાને તાલી દઈને હસે છે.
રુદ્ર પણ ત્યાં આવે છે. તે આજે અહીં સંધ્યા આરતીમાં સામેલ થવા આવ્યો છે. તે વિદ્વાન જ્યોતિષને જોઈ રુદ્ર તેમને મળવા જાય છે. તે તેમને પગે લાગે છે. જ્યોતિષ આંખ ખોલે છે. રુદ્રાક્ષ, આવ બેટા, સારું થયું તું આવ્યો. તે દિવસ એક વાત કહેવાની રહી ગઈ હતી. જી બોલો બાબા. રુદ્ર, તારા જીવનનો ઉત્તમ સમય શરૂ થઈ ગયો છે. તારા ખાલી જીવનમાં ગમે ત્યારે ખુશીઓ દસ્તક દેશે. વિશ્વાસ રાખજે, આત્મવિશ્વાસ. એક વાત જે હું તે દિવસે ના કહી શક્યો તે એ છે કે તારી સાથે જે આવ્યો હતો કદાચ તારો મિત્ર, તેના જીવનનો ખૂબ જ કપરો કાળ શરૂ થયો છે. ખૂબ જ વિકટ પરિસ્થિતિ આવશે. જો તેમાં હિંમત રાખીને આગળ વધ્યો તો જીવનમાં અપાર સફળતા અને ઉજ્જવળ ભવિષ્ય છે. નહીંતર માત્ર અને માત્ર અંધકાર, ઘોર અંધકાર. આ વાત સાંભળીને રુદ્ર અભિષેક માટે ખૂબ ચિંતામાં આવી જાય છે. કાકા સાહેબની હવેલી પર કાકા સાહેબનો એકમાત્ર યુવાન દીકરો શૌર્યસિંહ ખૂબ જ ગુસ્સામાં છે. પિતાજી, સાંભળ્યું તમે રુદ્રભાઈની એક ફોરેન કંપની સાથે વાત ચાલે છે. એક ખૂબ જ મોટી ડીલ. પિતાજી, અગર તે વાત સફળ રહી અને તે ડીલ ફાઇનલ થઈ ગઈ તો તે કોન્ટ્રાક્ટ તેમને મળશે. રુદ્રભાઈની કંપની ખૂબ જ મોટી બની જશે. રુદ્રભાઈ મોટા બિઝનેસમેન બની જશે. પપ્પા, તે ખેડૂતો પણ પછી આપણો નહીં તેમનો સાથ આપશે. પિતાજી, બે કે ત્રણ મહિના પછી કદાચ તે લોકો અહીં આવશે ડીલ ફાઇનલ કરવા. તે લોકો અહીં રહેશે, પરિસ્થિતિનું નિરીક્ષણ કરશે. બધું બરાબર રહ્યું તો ડીલ ફાઇનલ. શું કરું તો રુદ્રને ક્યાંને પહોંચી શકાય તેમ નથી. તેની કોઈ કમજોર કડી નથી કે તે પકડીને તેને પહોંચી શકાય. કાકા સાહેબ તેમના દીકરાને શાંત પાડવાની કોશિશ કરે છે. છે તો ખરો પેલો અભિષેક. ખબરદાર શૌર્ય, અભિષેકના પિતાજી મારા ખાસ દોસ્ત છે અને તેમનો મારા પર ખૂબ જ મોટો ઉપકાર છે. તેમણે તારો જીવ બચાવ્યો હતો તું નાનો હતો ત્યારે. તો શું કરીશું? યોગ્ય સમયની રાહ જોઈશું. જલ્દી જ આપણે રુદ્રને આપણા સકંજામાં લઈશું. મહાપૂજા શરૂ થઈ જાય છે. ઘાટ પર બધા મહાપૂજામાં જોડાયા છે. એક બાજુ રુદ્રાક્ષસિંહ અને બીજી બાજુએ રૂહી અને તેનો પરિવાર મહાપૂજામાં સામેલ છે. બે દિવસ ચાલવાવાળી મહાપૂજાનો આજે છેલ્લો દિવસ છે. શું કાકા સાહેબ રુદ્રને નુકસાન પહોંચાડી શકશે? રુદ્ર અને રૂહી કેવી રીતે મળશે જાણવા વાંચતા રહો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.